આપ જોઈ રહ્યા છો વિચાર ક્રાંતિ ન્યૂઝ. હું vinodbhatt. આત્મીય ભાઈઓ બહેનો, ગાયત્રીના પ્રત્યક્ષ ચમત્કારની અંદર ગઈ વખતે આપણે માધવાચાર્ય વિશે જાણ્યું હતું. આ ભાગની અંદર આપણે ગાયત્રીના પરમ ઉપાસક ખાંડેરાવજી વિશે જાણીશું. ગાયત્રી મંત્રની ઉપાસના કરવાથી, ગાયત્રી મંત્રના જપ કરવાથી મનુષ્યના જીવનમાં કેવા કેવા પરિવર્તન આવે છે, મનુષ્યના જીવનની અંદર રહેલી આત્મશક્તિનો વિકાસ કઈ રીતે થાય છે, અંદર સુષુપ્ત દૈવી શક્તિઓનું જાગરણ કેવી રીતે થાય છે, એના વિશે આજે ગાયત્રીના પ્રત્યક્ષ ચમત્કારમાં આપણે વિસ્તૃત ચર્ચા કરીશું. એ પહેલા આવો, વેદમાતા, દેવમાતા, વિશ્વમાતા માં ગાયત્રી કે જેને કલ્પવૃક્ષ, પારસ, અમૃત અને સંજીવની કહેવામાં આવે છે, કામધેનુ કહેવામાં આવે છે, એવી વેદમાતા, દેવમાતા, વિશ્વમાતા માં ગાયત્રીને આ ધરતી પર ઉતારી અને જન જન સુધી પહોંચાડવાનું શ્રેય, સન્માન અને ગૌરવ જો પ્રાપ્ત થયું હોય તો વર્તમાન યુગના મહામનીષી યુગ વિશ્વામિત્ર, યુગ વશિષ્ઠ, યુગ ભગીરથ, વેદમૂર્તિ તપોનિષ્ઠ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીના ફાળે જાય છે. તેમણે પોતે કહ્યું કે બેટા, ગાયત્રી મંત્રની ઉપાસના સાધના ક્યારે નિષ્ફળ જતી નથી. ધીરજ, શ્રદ્ધા, નિષ્ઠા અને સમર્પણથી ગાયત્રી મંત્રની સાધના અને ઉપાસના કરવામાં આવે તો મંત્રની સિદ્ધિ અને અનેક પ્રકારની સિદ્ધિઓ પ્રાપ્ત થાય છે. તો આવો એવી માં ગાયત્રી કે જેની સ્તુતિ કરવાથી આપણા પ્રાણનું રક્ષણ થાય, આપણા બાળકો સંસ્કારી અને શ્રેષ્ઠ બને, આપણને મહેનતથી, પુરુષાર્થથી, નીતિથી કમાયેલા કમાયેલી સંપત્તિ પ્રાપ્ત થાય અને ધર્મના આચરણથી આપણને યશ, કીર્તિ, પદ, પ્રતિષ્ઠા પ્રાપ્ત થાય અને અંતે માં ગાયત્રીના ચરણોમાં આપણને સ્થાન મળે, બ્રહ્મત્વની પ્રાપ્તિ થાય એવા ભાવ સાથે ગાયત્રી મંત્ર એક સાથે એક સ્વરમાં. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. પરમ પૂજ્ય ગુરુદેવ વંદનીય માતાજીની સૂક્ષ્મ અને કારણ ઉપસ્થિતિમાં આજે આપણે ગાયત્રી ચમત્કાર, ગાયત્રીના પ્રત્યક્ષ ચમત્કારમાં પરમ ઉપાસક ખાંડેરાવજી વિશે જાણીશું. ભાઈઓ બહેનો, વાત કાનપુરની છે. કાનપુરના રૂપલાલ શર્માનો પોતાનો અનુભવ, પોતે જોયેલી ઘટના વિશે તેઓ બતાવે છે. કાનપુર જિલ્લામાં વિઠુરમાં પટકાપુર ગામની પાસે એક આશ્રમમાં ખંડેરાવ નામના એક પ્રસિદ્ધ વિદ્વાન રહેતા હતા. આશ્રમની સામે એક વિશાળ વડનું ઝાડ હતું, જેની નીચે ઉનાળા અને ચોમાસામાં હજારો લોકો આશ્રય લેતા હતા. ત્યાં શ્રી ખંડેરાવે લાંબા સમય સુધી ગાયત્રી મંત્રના અનુષ્ઠાનની પૂર્ણાહુતિ પર બ્રહ્મરૂપ બ્રહ્મભોજ કર્યું. તેમાં હું પણ સામેલ થયો હતો. બ્રહ્મભોજ ચારે ભારે ધૂમધામથી ચાલ્યું. આખો દિવસ પંગતો બેસતી રહી તો પણ ઘણા લોકો બાકી રહ્યા હતા. રાત્રે વ્યવસ્થાપકોએ સમાચાર દીધા કે ઘી ખલાસ થઈ ગયું છે અને હજુ ચાર ડબ્બા ઘી વધુ જોઈએ. ખંડેરાવજીને ચિંતા થઈ. પછી શાંત ચિત્તથી તે ધ્યાનમાં બેસી ગયા અને વ્યવસ્થાપકોને કહ્યું કે જાઓ, ગંગાજીમાંથી ગંગાજળ ભરી લાવો.
ઘીની જગ્યાએ તેનો ઉપયોગ કરો. લોકોએ તેને મશ્કરી માની, પરંતુ વારંવાર આગ્રહ કરવા લાગ્યા. ત્યારે ચાર માણસો જઈ ડબ્બામાં ગંગાજળ ભરી લાવ્યા, તેમાં પૂરી તળવા લાગ્યા. મારો જમવાનો વારો રાતમાં હતો અને મેં પણ ગંગાજળમાં તરેલી પૂરીઓ ખાધી. આજ સુધી ક્યાંય પણ ક્યારેય આવી સ્વાદિષ્ટ પૂરી ખાધી નથી. બીજે દિવસે ચાર ડબ્બા ઘી લઈને ગંગાજીમાં નાખી દીધું, કારણ કે ખંડેરાવજીએ કહ્યું હતું, મેં ચાર ડબ્બા ઘી કાલે ગંગાજી પાસે ઉધાર માગ્યું હતું, જે પાછું આપવું જરૂરી હોય છે. ભાઈઓ બહેનો, આ વાત વર્ષો પુરાણી છે, પરંતુ વર્તમાન સમયનું પ્રત્યક્ષ અને જોયેલી ઘટનાઓમાં જ્યારે મથુરાની અંદર સહસ્ત્રકુંડી યજ્ઞનું આયોજન થયું ત્યારે ચોવીસ લાખના ચોવીસ મહાપુરુષણ કરી અને એની પૂર્ણાહુતિ જ્યારે મથુરાની અંદર કરવામાં આવી હતી ત્યારે ત્યાં હિમાલયની ઋષિ સત્તાઓ, દેવશક્તિઓ, સંત પુરુષો, સિદ્ધ પુરુષો, ગાયત્રી ઉપાસકો અને અનેક લોકોએ ભાગ લીધો હતો. તે વખતે પણ આવી જ ઘટના બની હતી. એ ઘટનામાં પણ પુનરાવર્તન આ જ હતું કે ઘી ખૂટ્યું તારે સ્વયંસેવકોએ, વ્યવસ્થાપકોએ પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજી, કે જેઓ અખિલ વિશ્વ ગાયત્રી પરિવારના અને કરોડો ગાયત્રી પરિવારના માર્ગદર્શક, ઈષ્ટ, ઉપાસ્ય અને માતા પિતા છે, એવી અવતારી ચેતનાને જ્યારે કહેવામાં આવ્યું ત્યારે તેમણે પણ જ આ જ વાત કરી હતી કે જાઓ યમુનાજીમાં જાઓ અને ત્યાંથી પાણી ભરી લાવો. એ જ પૂર્ણાવૃત્તિમાં પુનઃ કાર્યક્રમ પૂરો થયો ત્યારે યમુનાજીને ઘી પાછું આપવામાં આવ્યું હતું. ભાઈઓ બહેનો, ગાયત્રી મંત્ર ભૌતિક અને આત્મિક પ્રગતિમાં તે એટલી બધી પ્રભાવશાળી છે કે જેમાં રતિભર પણ શંકા રાખી શકાય નહીં. ગાયત્રી ઉપાસકોના અનેક ઉદાહરણો છે કે જેમણે ગાયત્રી મંત્રની સાધના કરી છે, ગાયત્રી મંત્રની ઉપાસના કરી છે, તેઓને સત્પરિણામ પ્રાપ્ત થયું છે. તેમના જન્મો જન્માંતરના કસાય કલ્મષો પાપોનો ક્ષય થયો છે અને તેમની અંદર આત્મશક્તિ, આત્મતેજ અને શ્રેષ્ઠ ચિંતન, સદભાવ, સમર્પણ, પ્રેમ, લાગણી અને કરુણા જેવી અનેક સિદ્ધિઓનું જાગરણ થયું છે અને પોતે મળેલી સિદ્ધિઓને લોક કલ્યાણ માટે, દરિદ્ર નારાયણની સેવા માટે, પીડિત પતનમાં ધકેલા રહી માનવતાને બચાવવા માટે સંસ્કાર, સંસ્કૃતિ અને રાષ્ટ્રને સમર્થ બનાવવા માટે, જીવંત અને જાગૃત રાખવા માટે આ યુગ ઋષિએ પણ એકવીસમી સદી ઉજ્જવળ ભવિષ્યનો નારો આપી અને કહ્યું કે ધરતી પર રામ રાજ્યની પરિસ્થિતિઓનું નિર્માણ આવનારા સમયમાં થવા જઈ રહ્યું છે. મનુષ્યની અંદર સુસુપ્ત દેવ શક્તિઓનું જાગરણ થઈ રહ્યું છે અને આવતા સમયમાં ધરતી પર સતયુગી વાતાવરણનું નિર્માણ થશે અને ભારત સમ્રાટ બનશે, જગતગુરુ બનશે, વિશ્વનું માર્ગદર્શન કરશે. ભારત આર્થિક રીતે, શારીરિક રીતે, સાંસ્કૃતિક રીતે, રાજકીય રીતે, સુરક્ષા ક્ષેત્રે અનેક પ્રકારે ભારત શ્રેષ્ઠ બનશે. એનો પ્રભાવ આવતા સમયમાં ગાયત્રી મંત્રની ઉપાસના અને યજ્ઞના માધ્યમથી સમસ્ત વિશ્વ એને જોઈ શકશે પ્રત્યક્ષ રૂપે. તો ભાઈઓ બહેનો, આ ગાયત્રીના પ્રત્યક્ષ ચમત્કાર અને મંત્ર સાધનાનો પ્રભાવ છે. તો આપણે પણ કોઈ પણ જાતની ભાષા, લિંગ, જાતિ, સંપ્રદાય સિવાય સાર્વભૌમ જે સરળ, સહજ, સુલભ ઉપાસના છે, સાધના છે, એ ગાયત્રી મંત્રની સાધના છે. તો ગાયત્રી મંત્રની ઉપાસના ઘેર ઘેર થાય, ગાયત્રી મંત્રની સાધના ઘેર ઘેર થાય અને ગાયત્રી યજ્ઞ ઘેર ઘેર સંપન્ન થાય, જેથી કરી આવનાર સમયમાં આવનારી ભયંકર વિભીષિકાઓ જે વિકરાળ સ્વરૂપ લઈ અને સમસ્ત માનવ જાતિને ટસમસ કરવા માટે આવી રહી છે, એને પરાસ્ત કરી શકાય, એને નિરસ્ત કરી શકાય. તો આવો આપણે પણ ગાયત્રી મંત્રની સાધના કરીએ, યજ્ઞને ઘર ઘર પહોંચાડીએ. તો ભાઈઓ બહેનો, આ ગાયત્રીના પ્રત્યક્ષ ચમત્કારની અંદર ગાયત્રી મંત્રની સાધનાની મહત્તા, ગાયત્રી મંત્રની મહત્તા શું છે એના વિશે જેણે પણ ગાયત્રી મંત્રની ઉપાસના કરી, સાધના કરી, એમના અનુભવો અને ચમત્કારોની વાત આપની સમક્ષ રાખવામાં આવી છે. જે આશા રાખું કે આપને ચોક્કસ ગમશે અને આપ પણ અમારા વિડીયોને લાઈક કરી, શેર કરી, સબસ્ક્રાઈબ કરી, ફોલો કરી અને આપના મિત્ર મંડળ અને અનેક લોકો સુધી પહોંચાડી અને આ સેવાકીય કાર્ય કરી અને સમાજનું, રાષ્ટ્રનું રક્ષણ કરવા માટે આપ એક ગાયત્રી મંત્રની સાધનાની આહુતિ આપી અને રાષ્ટ્રની સેવા કરી શકો છો. એવા ભાવ સાથે આપ સૌને નમસ્કાર. પ્રણામ.